નમસ્કાર મિત્રો, સોના તેમજ ચાંદીના તાજા ભાવની વાત કરીએ તો મિત્રો, સોનું જે છે એ સતત ઘટી રહ્યું હતું, પરંતુ આજની વાત કરીએ તો મિત્રો, આજે બજાર ખુલતાની સાથે સોનાની કિંમતોમાં સામાન્ય વધારો જોવા મળી રહ્યો છે. તો ખાસ કરીને આજના વિડીયોમાં આપણે માહિતી મેળવવાના છીએ કે બે હજાર છવ્વીસમાં સોના ચાંદીની કિંમતોમાં કેટલો ઘટાડો થશે, કારણ કે હાલ વાત કરીએ તો મિત્રો, બે હજાર પચીસમાં તો સોનું દિવાળી બાદ સતત તૂટી રહ્યું છે અને દિવસે ને દિવસે સૌથી કિંમતી ધાતુ સોનામાં ઘટાડો નોંધાયો છે. તો હવે આગામી દિવસોમાં કેવી રીતે સોનું સસ્તું થશે જેની સંપૂર્ણ માહિતી મેળવીએ તેની પહેલા જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં મિત્રો. જ્યારે હાલ વાત કરીએ તો મિત્રો, રોકાણકારોની વધતી માંગ, સૌથી મોટા પ્રમાણમાં પૂછાતો એક જ સવાલ કે સોનું તો ખરીદવું છે, પરંતુ શું સોનું હજુ સસ્તું થશે? બે હજાર છવ્વીસની સાલ દરમિયાન સોનાની કિંમતોમાં ઘટાડો થશે તો લોકો કહી રહ્યા છે કે લગ્ન માટે સોના ચાંદીની ખરીદી કરી લઈએ. તો મિત્રો, દુનિયાભરની સેન્ટ્રલ બેંક ખાસ કરીને એશિયા અને મિડલ ઈસ્ટ સતત સોનાની માંગમાં વધારો કરી રહ્યા છે. જ્યારે સૌપ્રથમ આજના તાજા ભાવથી શરૂઆત કરીએ તો મિત્રો, આજે માર્કેટની અંદર સોનાની કિંમતોમાં વધારો નોંધાયો છે. ત્યારે બાવીસ કેરેટ સોનાની કિંમતોમાં આજની વાત કરીએ તો આજે એક ગ્રામ સોનું અગિયાર હજાર બસો ને પંચાણુંમાં, જ્યારે દસ ગ્રામ એક લાખ બાર હજાર નવસો ને પચાસમાં, જ્યારે સો ગ્રામ અગિયાર લાખ ઓગણત્રીસ હજાર પાંચસોમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, બાવીસ કેરેટ સોનાની કિંમતોમાં સતત ઘટાડા બાદ વાત કરીએ તો સામાન્ય વધારો નોંધાયો છે. જ્યારે ચોવીસ કેરેટ સોનાની કિંમતોમાં આજે એક ગ્રામ સોનાની કિંમતો વધીને બાર હજાર ત્રણસો ને બાવીસમાં, જ્યારે દસ ગ્રામ એક લાખ ત્રેવીસ હજાર બસો ને વીસમાં, જ્યારે સો ગ્રામ બાર લાખ બત્રીસ હજાર બસોમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, ચોવીસ કેરેટ સોનાની બજારમાં પણ વધારા બાદ ચાંદીના ભાવની વાત કરીએ તો ચાંદીની કિંમતોમાં પણ સામાન્ય વધારો જોવા મળી રહ્યો છે. તો આજે એક ગ્રામ ચાંદી એકસો ને પંચાવનમાં, જ્યારે દસ ગ્રામ એક હજાર પાંચસો ને પચાસમાં, જ્યારે સો ગ્રામ પંદર હજાર પાંચસોમાં અને એક કિલો એક લાખ પંચાવન હજારમાં જોવા મળી રહી છે. તો મિત્રો, સોનાની કિંમતોમાં સતત તેજીની આશા વધારે હવે મજબૂત થઈ ગઈ છે, કારણ કે ગ્લોબલ બ્રોક બ્રોકરેજમાં અત્યારે પોતાના અંદાજને અપડેટ કરતા બે હજાર છવ્વીસમાં સોના ચાંદીના ટાર્ગેટની વાત કરીએ તો સો ડોલર સુધીનો વધારો જોવા મળે તેવી સંભાવનાઓ જોવા મળી રહી છે. જ્યારે મિત્રો, હાલ વાત કરીએ તો સોના માટે બે હજાર છવ્વીસ સુધીના ટાર્ગેટની વાત કરીએ તો જો તમે રોકાણ કરવાનું વિચારી રહ્યા છો તો સોનાની ખરીદી કરી લેવી જોઈએ. હાલ કર ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, શેર માર્કેટમાં વધઘટ જોવા મળે જ્યારે વાત કરીએ તો મિત્રો, નિફ્ટીના રોકાણકારો અને શેર માર્કેટના રોકાણકારો જે છે એ સતત સોનાની ખરીદી કરી રહ્યા છે. જેની સાથે સાથે વાત કરીએ તો મિત્રો, સેન્ટ્રલ બેંકની મોટી ખરીદી સોનાની કિંમતને ઉપર લઈ જશે અને ગત કેટલાક મહિનામાં સોનાએ રેકોર્ડ હાઈ બનાવી દીધો છે. અને હાલ વાત કરીએ તો મિત્રો, હજુ પણ ગુજરાતના શહેરોમાં સોનાની કિંમતોમાં ભારે ઘટાડો કહી શકાય. તો તમે લગ્ન માટે અથવા તો સંબંધ સાચવવા માટે સોના ચાંદીના દાગીના બનાવવાનો પ્લાન બનાવી રહ્યા છો તો સોના ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ. જ્યારે હાલ વાત કરીએ તો મિત્રો, દુનિયાભરની સેન્ટ્રલ બેંક ખાસ કરીને એશિયા અને મિડલ ઈસ્ટ સતત ગોલ્ડ રિઝર્વ વધારી રહ્યા છે. જ્યારે નબળો ડોલર અને વ્યાજદરોમાં કપાતની અશક્યતાના કારણે સોનાના ભાવમાં પોઝિટિવ રેક્ટ જોવા મળી રહી છે, જેના કારણે સૌથી કિંમતી ધાતુ સોનું સતત વધતું પણ જોવા મળી રહ્યું છે. તો યુબીએસનું માનવું છે કે આ પરિસ્થિતિઓમાં લોંગ ટર્મે રોકાણકારો સોનામાં હોલ્ડ કરી શકે છે અને માર્ચ બે હજાર છવ્વીસ સુધીમાં સોનાની કિંમતો જે છે એ મિત્રો ત્રણ હજાર છસો ડોલર સુધી પહોંચી શકે છે. એટલે કે વર્તમાન સ્તરેથી સારી રીતે સોનાની કિંમતોમાં તેજી જોવા મળે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. તો મિત્રો, તમે પણ તમારા શહેરના સોનાના ભાવ જાણવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. જેની સાથે સાથે વાત કરીએ તો મિત્રો, ગોલ્ડ ઇમ્પોર્ટ બાબતે અત્યારે ભારત પોતાની જરૂરિયાત અનુસાર સોનું ઇમ્પોર્ટ કરી રહ્યું છે. જો આગામી દિવસોમાં ભારત પાસે સોનું વધશે તો આગામી દિવસોમાં સોનાની માંગમાં ફેરફાર જોવા મળે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. જ્યારે હાલ વાત કરીએ તો મિત્રો, હાલ અત્યાર સુધી હજુ પણ સોનાની કિંમતોમાં ઘટાડો નોંધાઈ રહ્યો છે. જેના મહત્વના કારણોની વાત કરીએ તો રોકાણકારો પોતાની મૂડીને સુરક્ષિત રાખવા માટે અને જેની સાથે પ્રોફિટ બનાવવા માટે લોકો સતત સોનાનું સેલિંગ કરી રહ્યા હતા, જેના કારણે હાલ અત્યાર સુધી સોનાની કિંમતોમાં નરમાઈનો માહોલ જોવા મળી રહ્યો હતો. તો ઘણા બધા મિત્રો જે છે એ સોનાના દાગીના બનાવવા માટે પણ રાહ જોઈ રહ્યા છે. તો જો મિત્રો, તમે સોનાના દાગીના બનાવવાનો પ્લાન બનાવી રહ્યા છો તો હાલ સોનાની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે બે હજાર છવ્વીસમાં સોનાના ભાવને લઈને એક વિસ્ફોટ આગાહી સામે આવી રહી છે. જેમાં વાત કરીએ તો સોનાના ભાવને લઈને સ્પષ્ટ જમાડવા મળી રહ્યું છે કે આગામી દિવસોમાં માર્કેટમાં ખળભળાટ જોવા મળે તેવી સંભાવનાઓ જોવા મળી રહી છે. જ્યારે હાલ વાત કરીએ તો મિત્રો, મળતી માહિતી અનુસાર જાણકારો કહી રહ્યા છે કે વૈશ્વિક બજારોમાં ઉથલપાથલ હોઈ શકે છે, જે સંભવત મંદી તરફ દોરી શકે છે. ને જો અત્યારે વાત કરીએ તો મિત્રો, મોટી વૈશ્વિક કટોકટી સર્જાય તો સોનાના ભાવમાં નવા રેકોર્ડ સુધી પહોંચી શકે છે અને બજારના નિષ્ણાંતો માને છે કે જો આવું થશે તો સોનાના ભાવમાં પચીસથી લઈને ચાલીસ ટકાનો વધારો બે હજાર છવ્વીસની સાલમાં જોવા મળી શકે છે. તો બે હજાર છવ્વીસમાં સોનાની કિંમતોમાં વધારો નોંધાઈ શકે છે ને આપણે વિડીયો દ્વારા બધા જ મિત્રોને જણાવી દઈએ છીએ કે હાલ સોનું સસ્તું જોવા મળી રહ્યું છે, તો સોના ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ. જ્યારે વાત કરીએ તો મિત્રો, બજારના નિષ્ણાંતો માની રહ્યા છે કે સોનું હાલમાં ખરીદવાથી ફાયદો જ છે, કારણ કે આવતા વર્ષે સોનાના ભાવમાં મોટો વધારો આવવાનો છે, તો સોનાની ખરીદી હાલ કરી લેવી જોઈએ. જેની સાથે સાથે વાત કરીએ તો મિત્રો, બે હજાર છવ્વીસમાં સોનું જે છે એ દોઢ લાખની સપાટી પણ વટાવી શકે છે અને સોનાના ભાવમાં બે હજાર પચીસના સાલ દરમિયાન ભારે વૃદ્ધિ જોવા મળી રહી હતી અને જે સૌથી કિંમતી ધાતુ સોનું જે ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ થઈ રહ્યું હતું એ સોનાની કિંમતોમાં ઘટાડો નોંધાયો છે. તો આ સસ્તા સોનાનો લાભ લઈ અને સોના ચાંદીના દાગીના બનાવી લેવા જોઈએ. તો મિત્રો, સોનાની જેમ ચાંદીના ભાવ પણ વધવાની સંભાવનાઓ જોવા મળી રહી છે. બે હજાર છવ્વીસ સુધીમાં ચાંદીની કિંમતોમાં પણ ભારે વધારો જોવા મળે તેવી સંભાવનાઓ જોવા મળી રહી છે. જ્યારે વાત કરીએ તો મિત્રો, દરેક આગાહીની જેમ અહીં પણ કેટલીક શરતો જોડાયેલી છે. જો સેન્ટ્રલ બેંકો તરફથી માંગ ઘટે અથવા તો અમેરિકા જેવા દેશોમાં આર્થિક સ્થિરતા જોવા મળે તો સોનાના ભાવની સાથે ચાંદીની કિંમતોમાં પણ ઘટાડાની શક્યતા કહી શકાય છે. જો છેલ્લે તમે સોનામાં રોકાણ કરવાનું ઈચ્છી રહ્યા છો તો સોનાની ખરીદી સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળતાની સાથે જ કરી લેવી જોઈએ, કારણ કે સોનાના ભાવ જે છે એ બે હજાર છવ્વીસની સાલમાં વધી શકે છે અને લોકો જે છે એ સસ્તું સોનું ખરીદવા માટે રાહ જોઈ રહ્યા છે, તો હજુ પણ રાહ ન જોવી જોઈએ અને સોના ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ. જો મિત્રો, તમે પણ સોનું ખરીદવાનો વિચાર કરી રહ્યા છો તો આપણી ચેનલ દ્વારા તમને સોના ચાંદીના લાઈવ ભાવ જેની સાથે એનાલિસિસ કરી અને સોના ચાંદીની કિંમતોની સંપૂર્ણ માહિતી વિડીયો દ્વારા મળતી રહેશે. તો હવે પછી આપણે નેક્સ્ટ વિડીયો ન્યૂ અપડેટમાં માહિતી મેળવીશું.